ચારધામમાંની એક પવિત્ર નગરી દ્વારકા, જ્યાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું પોતાનું નિવાસ સ્થાન છે, જ્યાં શ્રી કૃષ્ણ એક રાજાની જેમ પૂજાય છે, એવી સોનાની નગરી મનાતી દ્વારકા સ્વયં ભગવાન વિશ્વકર્માના હાથે બનાવેલ દ્વારકા. પરંતુ શા માટે આ સોનાની દ્વારકા, જ્યાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ નિવાસ કરતા હોય અને તેવી જાહો જલાલી ભરી દ્વારકાનું રાજ્ય પળભરમાં દરિયાના રૌદ્ર સ્વરૂપના લીધે દરિયામાં કેમ ડૂબી ગઈ અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણના વંશજો યાદવો, તેમની પ્રજા સંપૂર્ણ નાશ થયો? આવો જાણીએ. દ્વારકાનો નાશ પણ મહાભારતના સમય સાથે જોડાયેલ છે. આપણે સૌ જાણીએ છીએ કે મહાભારતના ભીષણ યુદ્ધમાં કૌરવો સહિત લાખો સૈનિકો મૃત્યુ પામ્યા. ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોની બાજુ રહ્યા, પરંતુ યુદ્ધ પૂર્ણ થયા બાદ કૌરવોની માતા ગાંધારી અને ભગવાન શ્રી કૃષ્ણ મળે છે. ગાંધારીના મતે ભગવાન શ્રી કૃષ્ણના લીધે કૌરવો મરાયા. શ્રી કૃષ્ણની રણનીતિથી જ કુરુવંશનો નાશ થયો. શ્રી કૃષ્ણના લીધે જ તેમના સ્વજનો, તેમના આર્યવરો તથા કૌરવો સહિત તેમના સો પુત્રનો નાશ થયો. ગાંધારીને લાગતું હતું કે શ્રી કૃષ્ણએ જ કુરુવંશનો નાશ કર્યો છે. આથી શ્રી કૃષ્ણ ભગવાનને શિવભક્ત ગામિની એટલે કે ગાંધારી શ્રાપ આપે છે, જેમ મેં મારા પુત્રોને, મારા સ્વજનોને મારી સામે નજર સામે મરતા જોયા, તેમ તમે પણ તમારા પૂરા વંશનો નાશ તમારી નજરે જોશો. સમય જતાં શ્રી કૃષ્ણ ભગવાનના વંશજો યાદવો એકબીજા સાથે લડવામાં મદિરા પાનના નશામાં ડૂબી પોતાના જ ભાઈ, પોતાના જ સ્વજનો સાથે લડીને મૃત્યુ પામ્યા. યાદવો શ્રી કૃષ્ણના વંશજો એક ગાંધારીના, એક માતાના શ્રાપના લીધે અંદરો અંદર લડ્યા અને મૃત્યુ પામ્યા. આમ યાદવ કુળનો નાશ અંદરો અંદર લડીને થયો. દ્વારકાની પ્રજા એકબીજા સાથે લડીને નાશ પામી. અંતે ભગવાન શ્રી કૃષ્ણને પણ ગાંધે ગાંધારીના શ્રાપનો સામનો કરવો પડ્યો. સ્વયં ભગવાન હોવા છતાં પણ એક માના શ્રાપને શ્રી કૃષ્ણ રોકી ના શક્યા. ત્યારબાદ ભગવાન અર્જુનને બોલાવે છે અને કહે છે, પટરાણી તથા બીજા અન્ય બચેલા લોકોને લઈને દ્વારકા છોડીને નીકળી જાઓ. અર્જુન બચેલા લોકો અને ભગવાનની પટરાણીઓ, રાણીઓને લઈને નીકળી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ પણ દ્વારકા છોડીને નીકળી ગયા. સમય જતાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વધામમાં જતા રહ્યા. જે વાત આપણે જાણીએ છીએ કે એક જરા નામના પારધી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને પગમાં તીર મારવામાં આવે છે અને ભગવાન પોતાના સ્વધામ ગમન કરે છે. આ વાતથી તો આપણે કોઈ અજાણ નથી. પરંતુ ભગવાનના સ્વધામ ગયા બાદ દરિયાના રૌદ્ર સ્વરૂપે દ્વારકાને પોતાનામાં સમાવી લીધી. દ્વારકા સંપૂર્ણપણે દરિયામાં ડૂબી ગઈ. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું રજવાડું કહેવાતી સોનાની દ્વારકા એક શ્રાપના લીધે દરિયામાં ડૂબી. આજે પણ દરિયામાં આ ડૂબેલી દ્વારકાના અવશેષો મેળવવા સંશોધન ચાલુ છે. આજે પણ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ એક રાજાના રૂપે પૂજાય છે, દ્વારકાધીશ તરીકે પૂજાય છે. કૃષ્ણ આજે પણ દ્વારકાના સત્તાધીશ છે. તો આ હતી દ્વારકા સાથે જોડાયેલ અમુક રોચક વાતો, રોચક ઇતિહાસ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આવી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ આપને બધા સુખો આપે એવી મારી પ્રાર્થના. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અસ્તુ.